નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 6 અને ધોરણ 9નું જે રિઝલ્ટ બાકી છે, ધોરણ 6નું PSEનું અને ધોરણ 9નું SSEનું. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ અહીં સૌપ્રથમ તો ગુજરાત બોર્ડ દ્વારા જે answer key SSEની અને PSEની જે ફરીથી વિદ્યાર્થી મિત્રો જાહેર કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, એ answer key તમને વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તમે પણ જાતે તમારી પાસે પ્રશ્ન બેંક તો હશે જ, એ પ્રશ્ન બેંક દ્વારા વિદ્યાર્થી મિત્રો જે answer key પણ અહીં તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો ચેક કરી લો જે વિદ્યાર્થી મિત્રો આજે ધોરણ 6 અને ધોરણ 9ની જે PSE અને SSCની જે પરીક્ષા છે એમની answer key, final answer key જાહેર થઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, હજી પણ જે વિદ્યાર્થી મિત્રોનું જે ફાઇનલ answer key જોવાની બાકી હોય તે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, પોતે પણ જે તમે ટેલી કરી લો કે તમારા કેટલા માર્ક્સ છે અને કોમેન્ટમાં પણ વિદ્યાર્થી મિત્રો જણાવી દો. જોઈએ અહીં સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો જે ક્વેશ્ચન પેપર હતું એ ક્વેશ્ચન પેપરની માહિતી. તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો અહીં PSE category એની જે પ્રશ્ન બેંક છે એ પ્રશ્ન બેંક સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો અહીં આન્સર સાથે જણાવવામાં આવ્યું છે. ડિસ્ક્રિપ્શનમાં વિદ્યાર્થી મિત્રો ઓલ answer key તમને PDF રૂપે મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો તમે જે PSEનું જે answer key છે એ સૌપ્રથમ તો ચેક કરી લો અને તમારા કેટલા માર્ક્સ છે એ પણ વિદ્યાર્થી મિત્રો તમે ટેલી કરી લો અને કોમેન્ટમાં જણાવો. અહીં સંપૂર્ણ જે answer key છે એ આન્સર સહિત દર્શાવવામાં પણ આવી છે વિદ્યાર્થી મિત્રો. અને જે બોર્ડ દ્વારા આજે જે રિલીઝ થઈ છે તારીખ 21/5/2024 PSE final answer key, જે એ પ્રશ્ન બેંક જે છે એ દ્વારા અહીં સંપૂર્ણ answer key ટોટલ જે 200 ક્વેશ્ચનો હતા વિદ્યાર્થી મિત્રો એ 200 ક્વેશ્ચન answer key અહીં ડિક્લેર થાય છે. ફટાફટ વિદ્યાર્થી મિત્રો તમે પણ ટેલી કરીને તમારા માર્ક્સ કેટલા છે PSEમાં એ તમે જણાવી દો. વિદ્યાર્થી મિત્રો, હવે જોઈશું આપણે SSEની જે કેટેગરી એની પ્રશ્ન બેંક છે એ પ્રશ્ન બેંક કુલ ગુણ વિદ્યાર્થી મિત્રો અહીં છે 200. જોઈએ અહીં જે પ્રશ્ન બેંક છે તો વિદ્યાર્થી મિત્રો આ જે એ કેટેગરીની પ્રશ્ન બેંક પણ છે એમનું પણ વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશનનું જે PDF file તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે વિદ્યાર્થી મિત્રો. તો જે પણ વિદ્યાર્થી મિત્રોએ answer key પણ ફાઇનલ રિલીઝ થઈ ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો તમે પણ જે SSCની જે પ્રશ્ન બેંક છે એ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન કરી વિદ્યાર્થી મિત્રો કોમેન્ટમાં જણાવો તમારા માર્ક્સ કેટલા છે અને તમારો વિદ્યાર્થી મિત્રો જે સીટ નંબર છે અને બર્થડેટ જે છે એ પણ કોમેન્ટમાં વિદ્યાર્થી મિત્રો જણાવી દો. જ્યારે પણ રિઝલ્ટ જે છે ડિક્લેર થશે વિદ્યાર્થી મિત્રો એ રિઝલ્ટ સૌપ્રથમ તમારું પણ જોવામાં આવશે. અને વિદ્યાર્થી મિત્રો નીચે જે વોટ્સઅપ નંબર આપ્યો છે એ વોટ્સઅપ નંબર પર તમારો સીટ નંબર અને જે ક્વેશ્ચન સીટ નંબર અને તમારી ડેટ ઓફ બર્થને મોકલી દો. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ રિઝલ્ટ ડિક્લેર થયા પછી ફટાફટ વિદ્યાર્થી મિત્રો તમારા જે વોટ્સઅપ પર પણ પીડીએફ રૂપે આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ અહીં જે પ્રશ્ન બેંક છે ધોરણ 9 એસએસસી પરીક્ષાની, તો સંપૂર્ણ પ્રશ્ન બેંકનું વિદ્યાર્થી મિત્રો અહીં સોલ્યુશન પણ કરવામાં આવ્યું જ છે. જોઈએ હવે અહીં જે આજે જે ડિક્લેર થઈ છે એસએસસીની એ પ્રશ્ન બેંક, એ answer keyનું વિદ્યાર્થી મિત્રો અહીં સંપૂર્ણ answer key પણ તમે જોઈ શકો છો. આ પ્રમાણે 200 જે ક્વેશ્ચનો હતા એની ફાઇનલ answer key છે. વિદ્યાર્થી મિત્રો, આ જે આન્સરો જેમણે પણ સાચા ટીકમાર્ક કર્યા હશે આ પ્રમાણે એમને જ વિદ્યાર્થી મિત્રો સાચા જે ગુણ જે છે એ પણ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, જે PSE ની SSC નું રિઝલ્ટ પણ વિદ્યાર્થી મિત્રો ટૂંક સમયમાં જ ડિક્લેર પણ થશે. હાલમાં જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ 8 NMMS નું વિદ્યાર્થી મિત્રો હવે ટૂંક સમયમાં જ જે રિઝલ્ટ છે એ ડિક્લેર થશે. તમારા ફેમિલીમાં કે તમારા ભાઈ બહેન પણ જો ધોરણ 8માં ભણતા હોય તો નીચે જે નંબર આપ્યો છે વિદ્યાર્થી મિત્રો એ નંબર પર જે સીટ નંબર છે અને ડેટ ઓફ બર્થ અથવા તો આધાર યુઆઈડી નંબર વિદ્યાર્થી મિત્રો ફટાફટ મોકલી દો. જે રિઝલ્ટ જે છે એમનું સૌપ્રથમ જોવામાં પણ આવશે અને PSE અને SSC નું રિઝલ્ટ વિદ્યાર્થી મિત્રો જે NMMS જાહેર થયા પછી જ જાહેર થશે. તો મળીશું વિદ્યાર્થી મિત્રો નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.